વ્યાજખોરોના ત્રાસથી આપઘાતના બનાવો ગુજરાતમાં ઘટશે? શૂન્ય પોઈન્ટ શૂન્ય એક ટકા પર નથી લાગતું. મહેસાણાના કડીમાં અનિલ વાળંદ કબૂતરબાજો માટે મીડિયેટર તરીકે કામ કરતો. વિદેશ વાંચુકો પાસેથી પૈસા લીધા, કબૂતરબાજ એજન્ટોને સિત્તેર લાખ આપ્યા. કબૂતરબાજે દગો આપ્યો. હવે જેની પાસેથી રૂપિયા લીધા હતા તેને ચૂકવણી કરવા માટે વ્યાજખોરો પાસેથી પચીસ લાખ વ્યાજ લીધા. સવા કરોડ ચૂકવ્યા તો પણ આ વ્યાજખોરોની વધુ પચાસ સાઠ લાખની પઠાણી ઉઘરાણી ચાલુ રહી. એ બિચારા વ્યક્તિએ ઘર વેચવા કાઢ્યું. નસીબ એટલા ખરાબ કે મકાનનું સ્ટેમ્પ થઈ ગયું પણ રૂપિયા જ ન મળ્યા. એ વ્યક્તિ બધી બાજુથી ત્રાસી ગયો, હારી ગયો, કોઈ રસ્તો ન સૂચતા આત્મહત્યા કરી મરી ગયો. આત્મહત્યાની દુષ્પ્રેરણા, મની લોન્ડરિંગ એક્ટ હેઠળ ફરિયાદ તો નોંધાઈ છે કુલ દસ લોકો સામે. પણ સવાલ એ કે ક્યાં સુધી આવું ચાલશે? કોઈ તમને ત્રાસ આપે તો ફરિયાદ કરો, કેમ હારી જવાનું? અને વિચારો છે કે લોકો ફરિયાદ કરવાને બદલે આપઘાત કરવાનું કેમ પસંદ કરતા હશે? સમાજમાં દાખલો બેસે એવી કાર્યવાહી જોઈએ. ડરાવવા, ધમકાવવા, ત્રાસ આપવાની હિંમત કોઈ કરે જ નહીં. કાયદો અને કાર્યવાહી એટલી કડક જોઈએ.